ગુજરાત રાજ્યના પાટનગર ગાંધીનગર સ્થિત મહાત્મા મંદિર ખાતે નવા ચૂંટાયેલા સરપંચ તથા સદસ્યોનો ભવ્ય સન્માન સમારોહ યોજાયો. આ ભવ્ય સન્માન સમારોહ ગાંધીનગર સ્થિત મહાત્મા મંદિર ખાતે રાજ્ય સરકારના પંચાયત અને ગ્રામ વિકાસ વિભાગ દ્વારા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને કેન્દ્રીય જનશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો. અવસરે મંત્રીમંડળના મંત્રીશ્રીઓ, સાંસદશ્રીઓ અને ધારાસભ્યો, ચૂંટાયેલા સરપંચશ્રીઓ, મહિલા સમરસ ગ્રામ પંચાયત સભ્યશ્રીઓ તથા અન્ય પદાધિકારીશ્રીઓએ હાજરી આપી. માનનીય મુખ્યમંત્રીશ્રીએ ગ્રામ્ય વિસ્તારોમાં સ્વચ્છતા અભિયાનને વધુ વેગ આપતા વ્યક્તિદીઠ માસિક ફાળવણી ચાર રૂપિયાથી વધારી આઠ રૂપિયા કરવાની જાહેરાત કરી. સાથે જ રાજ્ય સરકારની સાતસો એકસઠ સમરસ ગ્રામ પંચાયતોને પાંત્રીસ કરોડની ગ્રાન્ટ તેમજ ગ્રામ વિકાસની વિવિધ યોજનાઓ માટે કુલ એક હજાર બસો છત્રીસ રૂપિયા કરોડની ગ્રાન્ટની જાહેરાત કરી અને આપણું ગામ આપણું ગૌરવ મંત્રને સાકાર સફળ પ્રયત્ન કર્યો. આ દરમિયાન સરપંચશ્રીને પ્રમાણપત્રો અર્પણ કરવામાં આવ્યા. સમારોહમાં દાહોદ જિલ્લાના અમુક ગ્રામ પંચાયતના સરપંચશ્રી અને સદસ્યો પણ હાજર રહ્યા. રિપોર્ટર મેહુલકુમાર નિસરતા, ઝાલોદ.